જે રીતના આ જે મુદ્દો છે, આ મુદ્દો એ કોંગ્રેસની આંતરિક લડાઈ, આંતરિક વિખવાદ અને એક મનભેદ અને મનભેદનો હતો, તેની વચ્ચે હવે કોંગ્રેસના જ બે ધારાસભ્યો વચ્ચેની લડાઈ અંગે અમિત ચાવડાનું નિવેદન. Jignesh mevani અને Kirit Patel વચ્ચે આજે આંતરિક જૂથવાદ અને લડાઈ છે, તેની વચ્ચે જે Amit Chavda એ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે, નિવેદન સામે આવ્યું છે. અમિત ચાવડાએ નિવેદનમાં કહ્યું કે ભાજપમાં પણ આંતરિક લડાઈઓ એ આપણે જોઈ છે. બંને ધારાસભ્યો વચ્ચે ગેરસમજનું અમે નિરાકરણ લાવીશું, આવી વાત એ અમિત ચાવડાએ કરી છે. અને જે રીતના Gujarat Congress હાલ વેન્ટિલેટર પર છે, આવી વાત એ ભાજપે કરી છે, ત્યારે સામે જાતિવાદ, વિખવાદ કોંગ્રેસમાં અંદરો અંદર વધી રહ્યો છે તેવી વાત પણ ભાજપે કરી. અને સાથે જ કોંગ્રેસની સંખ્યા હવે વોલીબોલ ટીમ કરતા પણ ઓછી, આવી વાત, એટલે કે હવે બે રાજકીય પાર્ટીઓ આ મુદ્દે આમને સામને જોવા મળી રહી છે. અવારનવાર જે આવનારા દિવસોમાં કોંગ્રેસ છે તે નામ શેષ થઈ જશે, આવી વાત એ ભાજપ દ્વારા કરવામાં આવી છે. જે રીતના આ ઘટના એ પાટણની અંદર અનુસૂચિત જાતિના પ્રમુખ જયા શાહને બનાવવામાં આવ્યા, ત્યારથી ધારાસભ્ય અને હિતેન્દ્ર પીઠડિયા વચ્ચે એ વિવાદ છે તે શરૂ થયો હતો. અને આ વિવાદમાં એ Jignesh mevani પાટણ પહોંચે છે અને પાટણથી બંને વચ્ચેનો જે આંતરિક લડાઈ છે તેને ક્યાંક ને ક્યાંક એક સમાજના સ્વરૂપે આ નિવેદન જે Jignesh mevani આપ્યું. જિગ્નેશ મેવાણીએ જે સરદાર પટેલ સ્ટેડિયમની વાત કરી અને સાથે જ પાટીદાર નેતા અને કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલને આડે હાથ લીધા, તો સામે કિરીટ પટેલે પણ વળતો પ્રહાર કર્યો. આ બંનેની વચ્ચે હવે ભાજપ કોંગ્રેસ સામને સામને પ્રહારો કરતી જોવા મળી રહી છે. શું કહ્યું કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ અને સામે જવાબ આપતા વળતો પ્રહાર કરતા એ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ શું કહ્યું, આવો બંને જોઈએ.
રાજકીય રીતે એની કારકિર્દી ખતમ થાય એવા અનેક ઉદાહરણો ભારતીય જનતા પાર્ટીના આજ દિવસ સુધી આપણે જોયા છે. જ્યાં સુધી અમારા પક્ષના બે ધારાસભ્ય મિત્રોના મનમાં જે થોડી ગેરસમજ છે, અમે સાથે બેસીને એનું નિવારણ થઈ જવાનું છે, એવો કોઈ મોટો પ્રશ્ન પણ નથી.
ગુજરાત કોંગ્રેસની હાલત એ ખરેખર તો વેન્ટિલેટર ઉપર છે. વાસ્તવમાં Gujarat Congress એ ડૂબતું નાવ છે અને ધારાસભ્યની જે સંખ્યા છે એ સંખ્યા ક્રિકેટ ટીમ કરતાં પણ ઓછી સંખ્યા છે.
ગુજરાતમાં જે રીતે નકારાત્મક રાજનીતિ કોંગ્રેસ કરી રહી છે, એ જ રીતની નકારાત્મક વલણ કોંગ્રેસનું આંતરિક ધારાસભ્ય વચ્ચે હોય છે. આ અમારું એક રાજનીતિક ઓબ્ઝર્વેશન છે, પરંતુ કોંગ્રેસના બંને ધારાસભ્યોની વચ્ચેનો વિવાદ એ કોંગ્રેસનો આંતરિક મુદ્દો છે અને વાસ્તવમાં આ ધારાસભ્યો પ્રજાની ચિંતા કરતા નથી, રાષ્ટ્રના વિષયની કોઈ ચિંતા કરતા નથી, પરંતુ અંદર અંદર એવું લાગે છે કે એક અહમની લડાઈ અને કોંગ્રેસની મૂળભૂત માનસિકતા, જાતિવાદી વિભાજન ગુજરાતની પ્રજાનું કરવું, આ માનસિકતાના આધારે જે કામ કરી રહી છે એ માનસિકતા કદાચ સાર્વજનિક રીતે અંદરો
બિલકુલ, તો જે રીતના એ ભારતીય જનતા પાર્ટીએ પણ આજે બંને વ્યક્તિઓની જે લડાઈ છે, બંને ધારાસભ્યો જે કોંગ્રેસના આમને સામને જોવા મળી રહ્યા છે, તેને લઈ ભારતીય જનતા પાર્ટીએ તીખા તેવરની અંદર પણ નિવેદન આપ્યું, કહ્યું કે વોલીબોલની ટીમ કરતા પણ ઓછા ધારાસભ્યો એ અને સાથે જે કોંગ્રેસનો આંતરિક વિવાદ અને વિખવાદ એ ખુલીને જોવા મળી રહ્યો છે. આવનારી ચૂંટણીમાં કોંગ્રેસ નામ શેષ થઈ જશે આવી વાત એ ભાજપના પ્રવક્તાએ કરી, તો સામે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પણ કહ્યું કે આ અમારી આંતરિક લડાઈ છે, ભાજપમાં પણ આવી લડાઈઓ જોવા મળતી હોય છે. અંતે બંનેને સાથે કરી અને આ મુદ્દાનો અંત લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. જે રીતના એ કોંગ્રેસ અલગ અલગ વિસ્તારોની અંદર ઊભી થવાનો પ્રયત્ન કરી રહી છે, જન આક્રોશ સભા કરી રહી છે અને તેની વચ્ચે કોંગ્રેસ અત્યારે મૃતપ્રાય અવસ્થાની અંદર જે રીતના ગુજરાતમાં જોવા મળી રહી છે તેને બેઠી કરવા માટેના એક બાજુ પ્રયત્ન, તો બીજી બાજુ કોંગ્રેસના જ બે ધારાસભ્યો એ કોંગ્રેસની વિચારધારા, કોંગ્રેસના હાઈકમાન્ડના નિર્ણયનું પાલન કર્યા વગર ખુલ્લેઆમ નિવેદનબાજીઓ કરે, એકબીજાને ઉતારી પાડવાનો પ્રયત્ન કરે, સંગઠન હોય કે પછી કોઈ અન્ય હોદ્દા હોય તેમાં પોતાના અંગત વ્યક્તિઓને નિમણૂક કરવા માટેનો જે આંતરિક વિવાદ અને વિખવાદ છે તે હવે ખુલીને બહાર જોવા મળી રહ્યો છે. આ જે લડાઈ છે, આ લડાઈની અંદર હવે બીજી રાજકીય પાર્ટીઓ પણ કોંગ્રેસ ઉપર તીખા પ્રહારો કરી રહી છે. જોવાનું રહેશે કે આગામી દિવસોની અંદર આ વિવાદ એ ઘીના ઠામમાં ઘી પડે તે રીતના શાંત પડે છે કે પછી આગામી દિવસોની અંદર આને પહેલા પણ જે રીતના Kirit Patel એ રાજીનામું આપવા માટે ગાંધીનગર પહોંચ્યા હતા, હવે ફરીથી Kirit Patel ક્યાંક ને ક્યાંક રાજીનામું આપવા ગાંધીનગર પહોંચે છે કે પછી આ બંને ધારાસભ્યો જાહેર મંચ ઉપર એક સાથે જોવા મળે છે ને ફરીથી કોંગ્રેસ આવનારી ચૂંટણીઓની તૈયારીઓ કરે છે, જોવાનું રહેશે. પણ અત્યારે આંતરિક વિખવાદ અને વિવાદ એ કોંગ્રેસની અંદર ચરમસીમા ઉપર પહોંચ્યો છે. બુલેટિનમાં બસ અત્યારે આટલું જ. ગુજરાતના પળે પળના સમાચારો ઝડપી અને સચોટ જોવા માટે જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.